મિત્રો, કેસર કાલનો થઈ જાય પછી પાછો હું પેપર મૂકું એટલે કેરીઓ બિલકુલ બગડે નહીં.
કેરી બેગ લગાવવાથી બગાડ થાય કે નહીં પણ તમને બતાવી દઉં. જો, બે કેરી છે અહીંયા. આજે મુહૂર્ત આપણે હાપુસનું કરી દીધું છે કેરીનું વાડીમાંથી. સૌ ખેડૂત મિત્રોને જોહાર. તો મિત્રો, આજે કેસર અને હાપુસ કેરીની બેડ ચાલુ કરવાના છે. શરૂઆત જ કરી છે. ઘણા મિત્રો ઘણા સમયથી આપણા અલગ અલગ વિસ્તારમાંથી આપણે ત્યાંથી જે કેરીઓ લઈ જાય છે, વલસાડ હોય, અમદાવાદ હોય, સુરત હોય, ભરૂચ હોય, બોમ્બે હોય, દરેક વિસ્તારમાં આપણે અહીંથી કેરીઓ જાય છે. અને બહુ ઘણા સમયથી ઘણા મિત્રો કયા કરતા આજે શરૂઆત કરી દીધી. ખાવા લાયક જે કેરીઓ છે એ ધીમે ધીમે જેમ જેમ ઉતરતી જશે, જેમ જેમ આપણા પાસે ઓર્ડર છે તેમ તેમ એ મિત્રોને આપતા છો. હાલમાં જ અત્યારે મનોજભાઈનો પણ ફોન આવ્યો અને અન્ય મુંબઈથી જે બીજા અમારા મિત્રો છે, ત્રણથી ચાર મિત્રોનો સવારથી અત્યાર સુધીમાં ફોન આવી ગયા. મેં કહ્યું ભાઈ આજથી કેસરના હાપુસ બેડવાનું ચાલુ કર્યું છે. પણ કેસર આપણે મારી પોતાની ઘરની વાડી છે, તમા પાડી છે, અને હાપુસ અહીંયા જે આ પંસાલે વાડી રાખેલી છે સંજયભાઈની, અહીંથી આજે મુહૂર્ત કરવા પતા થોડી અહીંથી બી તોડી લેવાના છે. પણ ઘરની વાડીમાં હાપુસ કેસર તૈયાર છે, એટલે જે મિત્રો ખાવાની જરૂર હોય તમારો સંપર્ક કરી લેજો. એટલે કેસર અને હાપુસ હાલમાં મળશે. લંગડો દશેરી થોડો ટાઈમ પછી મળશે, કેમ કે લંગડો દશેરી હજુ વાર છે. તો આપણે પહેલાં શ્રીફળ ફાડી દઈએ અહીંયા નવી વાડીમાં, પહેલાં કેરી પાડવા પહેલાં. તો મિત્રો શ્રીફળ ફાડી લીધું, હવે આપણે કેરી બેડીએ. આજે મિત્રો એ થોડી જ મુહૂર્ત પૂરતી જ પાડવાની છે. બધા મિત્રોને કેમ થોડું ધીરજ રાખજો, વિડીયો જોશે એટલે બધા મિત્રો ખૂબ કોમેન્ટ કરશે. દરેક મિત્રો મારી વિનંતી, બધાને જ કેરી કેસર અને હાપુસ હાલમાં ખાવાની મળશે, બાકી પાછાડી દશેરી લંગડો. તો ચાલો આ વાડીમાં કેવું છે પણ બતાવો. આગળ આ વાડી વિશે વિડીયો મોકલેલો જ છે, વધારે જઈને તમે ત્યાંથી પણ માહિતી જોઈ શકે. પણ તો બેગ વાળી ને બેગ વગરની બંને કેરી મળશે મિત્રો. બેગમાં કેવી તૈયાર થયેલી પણ બતાવો. હા જો તૈયાર ના રીતના એકદમ ચોખ્ખી નદીચા બેસી ગયેલા. જો ઘણા મિત્રો કહે કે કેરી ક્યારે તૈયાર થાય ખબર નથી પડતી, ભાઈ પણ બતાવી દે. જો આમાં નીચે એકદમ બેસી ગયેલો છે, એટલે આ કેરી તૈયાર. આજે મુહૂર્ત આપણે હાપુસનું કરી દીધું છે કેરીનું વાડીમાંથી. ના ફળમાં કઈ ના આજુબાજુ ટ્રેપ ફળમાં પણ આવી ગયેલું મિત્રો. જરાક નજીક લેજો. આ કેરીનું બહુ નુકસાન થાય તો મિત્રો આજુબાજુ લગભગ ત્રણ ચાર દિવસ થયા, વધારે થયા કદાચ, પણ આ રીતના ફળમાં આવી ગયેલા. આજે ચાલો તો આજે મુહૂર્ત કરી દીધું. વધારે માહિતી મિત્રો તમે કમેન્ટ કરજો, હું પાછળ તમને ચોક્કસ.
આ જો કેરી આ રીતના તૈયાર થાય મિત્રો. આ રીતના મિત્રો કેરી આ જરાક વાર છે. આમાં નંબર આપેલા છે મિત્રો, આ બે નંબર એટલે જરા એક નંબર આપેલા કે બે આપેલા? એક નંબર ખોટી ચડાવી દીધી આપણને બરાબર જ હશે કે એક નંબર હોય તો પંદરથી વીસ દિવસમાં તૈયાર થાય એમ કે ના. જો એક નંબરની બેગ અમે ઉતારી રહ્યા રહ્યા એટલે આમાં તૈયાર. હવે આમાં આપેલા છે એક નંબર, આમાં ત્રણ નંબર અને આમાં ખબર નહીં, આમાં એક નંબર. એટલે આ હાલાત હમણાં અત્યારે પડે એવી, અભી અત્યારે પડે એવી. આ એક નંબર આપેલા એટલે મતલબમાં હમણાં જે બેડ ચાલુ કરી આ સમયે અમુક તૈયાર થઈ જાય એવી કેરી છે એમ. આ બેગ જે મિત્રો હેલી, જેમ કે લંગડો દસેરે જરાક વાર છે, થોડા દિવસ પછી પડે, અને બીજી ઘણી એવી કેરી છે કે હજુ મહિનો પછી બી પડે, તો તમે આ બેગ પાછી અમે લગાવી દઈશું. એટલે એક જ વખત ઉપયોગ થાય એવું નથી, બીજી વખત પણ બેથી ત્રણ વખત પણ એનો ઉપયોગ કરી શકાય. આ રીતે જો હું તમને બતાવવા હાલે બેગ વારી કરી છે હજુ પણ આ આજે મુહૂર્ત કર્યું છે એટલે અત્તુભાઈને આપવાના છે, કપડાના વેપારી છે. આજે બેગ વગરની બેગ વાળી બંને કેરી પાડવાના છે આજે. આ રીતના બેગ લગાવેલી છે મિત્રો. આગળના વિડીયોને મૂકેલો છે જ્યારે લગાવેલી ત્યારે, છતાં હું બતાવી દઉં. આ રીતના બાજુમાં પણ સાજો બીજી બધી લગાવેલી. બંને કેરીનો ભાવ અલગ અલગ છે, બેગ વગરની અને બેગવાળી બંને કેરીનો ભાવ અલગ અલગ છે. તમે ફોન કરીને માહિતી લઈ શકો. મિત્રો બેગ લગાવવાથી શું ફાયદો થાય તે તમને બતાવું. આ જો કેરી બગડેલી છે, કદાચ એની જગ્યાએ કોઈ બીજી બેગ લગાવવા વગરની ખુલ્લી કેરી હશે તો તે બગડી જતે, પણ બેગ લગાવેલી એટલે આ બાજુમાં કેરી જે હેલી એને બગાડ નથી થઈ હજુ ને. બેગના ઘણા બધા ફાયદો છે મિત્રો, ઘણા બધા મિત્રો જાણે જ છે. વધારે માહિતી માટે કોમેન્ટ કરજો. હા, આ રીતના ચોખ્ખી કેરી આવે જો બેગવાળી. આજે મુહૂર્તમાં છે એટલે મિત્રો બધી જ માહિતી શોર્ટ વિડીયોમાં મૂકવાનો છે. વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક દરેકમાં આપણે મૂકવાના છે. તે મુહૂર્ત આજે કરી દીધું છે. બાકી બધા માણસ છે ને લગ્ન કરવા ગયેલા છે એટલે ધીમે કેરી બેગ લગાવવાથી બગાડ થાય કે નહીં પણ તમને બતાવી દઉં. જુઓ બે કેરી છે અહીંયા. આ જો આ રીતના બેગ લગાવવાથી આ મિત્રો ખાસ આપણને ફાયદો થાય. જો કેરી એકદમ ચોખ્ખી જોઈન્ટ છે. પણ પણ મિત્રો બીજી પણ માહિતી આપી દઉં. પચાસ ટકા કેરી જ્યારે તૈયાર થઈ જાય ને ત્યારે મેં પાછી યરની એક મિત્રોએ મેસેજ કરેલો હતો અને રિપ્લાય આપવાનું રહી ગયું, તો માહિતી આપી દઉં. છતાં અત્યારે આવી છે કેરી. ઈયળની દવા હું પાહું સ્પ્રે કરું જ છું, જેથી તમને બતાવું. અહીંયા જો અહીંયા કેટલી બધી જોઈન્ટ કેરીઓ છે. જો આ ભાગમાં અહીંયા બધી કેરીઓ સારી જ છે. જો બગાડ નથી થયેલો. થોડો બગાડ થવાનું મને ખબર પડી એટલે તરત મેં ઈયળની દવા મારી દીધી. ને એનાથી મિત્રો ખાસ ફાયદો થાય. માર્કેટમાં મેં ગયો ત્યારે મિત્રો કિનાલ ફોસનો ઉપયોગ કરું ઈયળ માટે. એક મિત્રએ કહેલું તો એને કેમ કે આ ઈયળ માટે કિનાલ ફોસનો સ્પ્રે કરું, જોઈન્ટ કેરીઓ અને વધારે સારી ક્વોલિટી એનાથી થાય કે જે કેરી ચોખ્ખી થઈ જાય. કેમ કે બે કેરી વચ્ચે જો ઉપરના મોર જે સુકાઈ ગયેલા એ બેસી જાય તો અહીંયા ઈયળ થઈ જાય, પછી બગડવાનું ચાલુ થઈ જાય. થોડી કેરી ઉપરથી પણ લઈ લે, ઉપર વધારે તૈયાર થયેલી છે. હંમેશા મિત્રો હું પ્રયત્ન કરું કે ફૂટ આગાડી આવે. મિત્રો જેમ ફૂટ આગાડી આવે તેમ <clears throat> કેરીની બચત સારી રહે. આ વર્ષે પણ જેને આગાડી ફૂટ હોય તેને સારી કેરીની બચત થઈ. પાછાડી ફૂટમાં ઘણા ખેડૂતને ખૂબ નુકસાન થયું. પણ ભગુભાઈ સાથે વાતથી એક ખેડૂત અમારા ગામના જ છે, એનો હું વિડીયો બહુ જ જલ્દી મૂકવાનો છે. એ વાડીમાં વર્ષોથી ખૂબ સારી કેરી આવે છે. આ વર્ષે પણ સારી છે, એની મુલાકાત હું કરવાનો જ છું બહુ જ જલ્દી. પણ મેં બી એટલો બધો મિત્રો કામ છું કે જેમ કે યુટ્યુબ પણ ચલાવવાનું, હાથે આ ખેતીવાડી પણ કરવાનું, બંને જ કામ બહુ મુશ્કેલ છે. પણ છતાં પ્રયત્ન કરતા રહીએ આપણે. ઉપરથી કેરી આવી કેવી છે બી બતાવું તમને. આ ઉપરની કેરી આ જો આ રીતના છે ને, આ કેરી ઉપરથી પાડી તે બેગ વગરને જો કલરવાળી. મિત્રો પાકવાને ચાલુ થઈ ગઈ એટલે બેડ ચાલુ કરી છે. આવી કેરી પાકવાનું ચાલુ થઈ ગયેલી છે. આ રીતના હાપુસની કલમ પાસે બધી લગાવેલી છે. ફાટી ગયેલી ને ડબલ ને એટલે હે તૈયાર. ચાલ ને હવે કાલથી બેડવાના છે, તમારે લઈ લો. આ હાપુસની બધી બેગ લગાવેલી છે. કેસરમાં પણ મિત્ર બતાવી દે બેગ લગાવેલી હતી કેવી છે. એમ તો બેગ લગાવેલી ને બેગ વગરની બંને કેરીમાં ક્વોલિટી આપણી સારી જ છે. ને જે ખેડૂત મિત્રો જાણતા હશે ને ખબર જ છે કે છેલ્લું સ્પ્રે કરવાથી કેટલો આપણને ફાયદો થાય. અહીંયા પણ ઘણી પાકેલી કેરી બેગમાં જ હતી, બધી ખિસકોલીને બધી ખાઈ ગયેલી. આજે અહીંયા આજે પાકેલી બધી ખિસકોલીઓ ખાઈ ગયેલી. કેસરમાં એક મિત્ર બતાવી દે તમને અહીંયા આ કેસરનું ઝાડ છે. કેસરમાં પણ આપણે મિત્રો જોઈ લે આ રીતના કેસરમાં પણ છે, જો તૈયાર થઈ ગયેલી. બેગ પાછળ થોડી લગાવે એટલે મિત્રો બાકી એનાથી સારી ક્વોલિટી બેગમાં આવે જ છે. હજુ ક્વોલિટીમાં સુધારો થશે સમય જશે તેમ. લગાવી દે પાસે ખુલી જાઉં. આ રીતના હજુ કેરી વાર છે પણ મિત્રો હજુ એ બી આટલી સારી ક્વોલિટીમાં આવી ગયેલી. મિત્રો આપણે પણ ઘરે પકાવવાના છે એટલે કેરી તૈયાર કેટલી છે એ પણ આપણે પકાવવા મૂકવાના છે, એક લેતા જઈએ આપણે પણ. એમ તો મિત્રોમાં નીચે બેસી ગયેલો છે હજુ, પણ જે તૈયાર કેરીઓ છે એ જ આપણે પાડવાની છે. ખિસકોલીઓ બગાડી રાખેલી હજુ, પણ કેરી વાર એટલે તમને બતાવું. હા, ખિસકોલીએ બગાડ રાખેલી કેરી. બીજું મિત્રો બતાવો, જેમ કે આ લંગડો છે, લંગડો હજુ વાર છે. આ લંગડામાં તો બેગ લગાવવાની પણ વાર છે મિત્રો. એક વાડીમાં તો કમ્પ્લીટલી બેગ લગાવવાની આખી વાડીમાં બાકી છે. બહુ બહુ પ્રયત્ન તો આપણે કરીએ વધારેથી વધારે જલ્દી કામ પૂરું કરવાની, પણ સિઝન આવે તો આપણેથી થાય નહીં વગર. તૈયાર કે વાર ને આ એક મિત્રો આપણે પણ સેમ્પલ ઘરે પકાવવા માટે મૂકી દઈએ. મધુબેન કહે કે પકાવવા મૂકી દેજો, આપણે પણ આ એક કેસર પકાવવા મૂકી દઈએ. થોડા દિવસ પછી ખબર પડે કેવી પાકે. ચાલ હવે મિત્રો વિડીયો ધ્યાન કરવાનો સમય. રીતના બોક્સ પર આવી ગયા છે આજે. આ ઘેરની કેરી આજે પડી હતી કેસર ના બોક્સ પેકિંગ થઈ ગયા મિત્રો. આજે દસ કિલો ને ત્રણસો ગ્રામ. મિત્રો કેસર કાલનો વિડીયો ધ્યાન કરવાનું બાકી તો આજે આપણે કરી લઈએ અને પછી પાડવાના છે. ભાઈ એક અમારા ફ્રેન્ડ છે તે અચાનક બહાર જવાનો થઈ ગયો. ગઈકાલે મિત્રો આપણે ચાલુ કરી પણ ફોટો પાડે, ફોટો ઉપર વિનીત બી ફોટો પાડવાનો છે. પાડ પાડ પાડ. આજે વિડીયો મિત્રો ધ્યાન કરીએ, એક જ કેરેટ આજે પાડવાના છે ખાલી. મિત્રો લંગડો પણ ઝાડ છે, પણ અહીંયા પહેલાં પરથી જે બેગ ઉતારી લીધી અહીંયા પાછી લગાવી દીધા. આ રીતના પણ આ બેગનો ફરી ઉપયોગ થાય. આવતા વર્ષે ફરી પણ આ બેગ આ જ રીતના ઉપયોગ થશે. માખીને જે આપણે બાંધેલા સમાજ આ રીતના ફળમાખી આવવાની ચાલુ થઈ ગયેલી છે. એનાથી આપણે મિત્રો ઘણો ફાયદો થાય. ફળમાખી લગાવીએ તો કેરીનો બગાડ થતો અટકી જાય. આ રીતના કેરીઓ છે એક નંબરની, પાકમાં પણ મસ્ત બેગ લગાવ્યો તો આવી કેરી આપણને મળે મિત્રો.
તો મિત્રો વિડીયો ધ્યાન કરી દેમ. ગઈકાલે પેલું કરેલું હતું, પણ આજે વિડીયો ધ્યાન કરી લે. આજે કેસર પાડી, આજે કેરી બિલકુલ નથી બળાઈ, કેમ કે આજે ગઈકાલે સાંજના થોડો થોડો વરસાદ આવતો ઘરે બીજું કામ કરવા માંડી ગયા. પણ આજે એક મિત્રોને બહુ જ જરૂર હતી. તમારા ચેતનભાઈ પારડીના અને બીજા ઘણા બધા મિત્રોએ બહુ જ મેસેજ કરેલો છે, બહુ જ બધાએ માંગ કરી છે, બધાને મળશે, પણ થોડુંક તો રાહ જોવું પડશે તો જ કેરી તમને બધાને ખાવા લાયક કેરી મળશે. ઉતારમાં આપણે કેરી પાડીએ તો જે તૈયાર ન હોય કેરી પડી જાય, પછી માર્કેટમાં બે નંબરમાં જાય તેનો ભાવ પણ ઓછો મળે. બીજું ખાસ મિત્રો મિત્રોએ બહુ જ કોમેન્ટ કરી, બહુ જ માહિતી માંગેલી છે, તો આમાં ટ્રીટમેન્ટ કેવી કરવાની કાંઈ મિત્રો જેમ સમય જાય તેમ તમને એની માહિતી ચોક્કસથી હું આપા. પણ હાલમાં તો એટલું બધું કામ મિત્રો વાડીમાં ત્રણે ત્રણ વાડીમાં કામ છે કે સવારથી તે સાંજ સુધી અમે કન્ટિન્યુ કામ કરીએ. જેમ કે સાંજના પાંચ વાગે મજૂર છુટ્ટી થઈ જાય, છતાં પણ હમણાં વિચાર કરો કે આ અમે કેરી પાડી, કેમ કે મારે આપવાની છે, એ મિત્રો બહાર મોકલાવાના છે. તો આજે કેસર આ રીતના અમે પાડી છે. તમામ માહિતી તમને આવનારા દિવસોમાં પણ આપા. પણ હાલમાં તો મિત્રો ખેતી બી કરવાની, યુટ્યુબમાં પણ કામ કરવાનું, બંને જ મારા માટે બહુ જ મુશ્કેલ છે. કદાચ હું આ વિડીયો બનાવી બી લે આ રીતના હમણાં જેમ કે શૂટિંગ કરતો હશે, પછી મૂકવાનું બહુ મુશ્કેલી પડી જાય, જેમ કે એને એડિટિંગ કરવાનું, પછી પાછો મૂકવાનો, પછી અપલોડ કરવાનો, એ સમય પણ મળતો નથી. હાલની વાત કરે તો મિત્રો દરરોજના મને ફ્રી થતાં સાડા સાત વાગી જાય. ઘણા મિત્રો દિવસ દરમિયાન ફોન કરે, ઘણી વખત વાત નથી થતી મિત્રોને, કેમ તમે સાંજના સાત વાગ્યા પછી ફોન કરશો ચોક્કસ હું તમારા સાથે વાત કરા અને જેટલી માહિતી હું જાણતો હશે એટલી આપવાની તમને પ્રયત્ન કરા. આ વિડીયો મિત્રો અહીંયા ધ્યાન કરી દે. જેમ આગાડી બેડ થશે ને જેમ વાડીમાં અલગથી હું ટ્રીટમેન્ટ કરા એ તમને અલગથી માહિતી આપતા. જોહાર, જય આદિવાસી, જય જવાન, જય કિસાન.
કેરીઓ બેગ મેં મિત્રો ગણી તો સમજો પિસ્તાલીસ જેવી છે. પિસ્તાલીસ બેગ લગાવેલી એમાંથી વીસ કિલો નીકળે, પિસ્તાલીસ પચાસ હોય તો વીસ કિલો થઈ જાય મિત્રો. હવે ચાલ્યા મિત્રો ઘેરે, કેમ કે બતાવું તમને એ પણ હાથે હાથે. આ જો ચીકુ એક બાજુ બેડવાનું, એક બાજુ કેરી, એક બાજુ ઘેરે કામ, એટલે બહુ તકલીફ પડે. કરીએ કેવી કરીએ તે પણ તમને બતાવો. જેમ કે એક થર, બે થર થયા પછી પેપર મૂકી દીધું, પછી પાછો હવે આ બે થર થઈ જાય પછી પાછો હું પેપર મૂકું, એટલે કેરીઓ બિલકુલ બગડે નહીં. બધી નીચે હાથે આ રીતના પાડીએ જેથી કેરીઓ સારી પાકે. આ રીતના પેકિંગ કરીએ અમે.
આજે નહીં મળે.
આમ કેરીઓ મિત્રો આ રીતના નીચા પાવડર હાથે જ પાડીએ જેથી સારી કેરીઓ રહે. બાજુ.
હા.